કાકા, હેલો, જુગાર રમવા જઈએ આપણે.
હા. હા, જઈએ.
જો રમીશું.
મામા ઘેર.
હારો તા.
લાકડા વાળો પડી.
કાકા, એને ભાવ.
હા.
પેલા ઘેર જઈએ તો
સાપડે. સાપડે સાપડે સાપડે.
હા, હેડો તા. કાકા, પૈસા લાયા છો?
પૈસા બહુ લાયો હું.
હે ને, હું કીધું બોલાયો.
બસ, આખું બંડલ છે મારી પાસે.
હા હા, આ બધા પર પતાવી દેવાના હતો.
હા, કશું લેવાનું નથી.
હા ના.
હોવે.
બીજી લાયા ને બીજી?
હા, બીજી લાયો હું. દુકાને પડી હ.
હા ને.
જો હોય કઈ લાવીશું.
હવે રમવાનું.
મગો ને.
આવું હું ગયો.
હઉ.
ઓ કાકા.
હો કાકા.
ઓ ડેરવા.
હા, બોલ.
ઓ ભાઈ, જુગાર રમવા
બોલો બોલો, કેમ છો બધા? મજા?
મજા મજા.
કેમ આટલા બધા?
રમવા આયા.
ભાઈ, જુગાર રમવા.
રમવા આયા? પૈસા પૈસા લઈને આયા?
ઓહો, લઈને આયા.
કેટલા લઈને આયા?
બહુ લાયા, જો પીછું ભરેલું.
હવે હારું રમાય એવું નહીં.
હા.
આપણા સાપડે નાખી.
તો કે એ જોખમ વાળું હે.
હા.
પેલી મધુલી એ રમેલો.
હા,
અને પૈસા લાયા ને?
ઓહો, ઓહો.
હવે લોચા ના પડે.
ના ના, લાયા છે, બોલાયા.
અને જવાબદારી મારી નહીં, ખાલી બે બેસી આપણે પત્તા રમીએ.
હા.
બરાબર?
ચાલો.
આટલા થઈ જશે.
હા, થઈ રહેશે. કેટલા?
હશે 2-4 હજાર રૂપિયા.
ચલો, ફોન મૂકી દેવો પડશે પણ હો.
ફોન હજુ અમે લાખ રૂપિયા ગૂગલ પે.
જો પૈસા થયા તો અમારે જવાબદારી નહીં હો. ચલો, આપણે સાપડીએ.
સાપડીએ રમીએ.
આ નવા માણસો આપણા છે ને?
બધાય. આપણા આપણા.
આપણા નવા પણ આપણા.
હવે ફૂટેલો બૂટેલો નહીં કે પોલીસ દંડો બંડો તોડી નાખશે આપણે.
હા.
બરોબર.
ઓળખો છો અમને?
હવે બાજુના ગામના.
હા, તો વાંધો નહીં. અત્યારે તો ફૂટ થાય એટલે બધું જોવું પડે. બધાના ગાભા કાઢ નાખવાના એટલું સમજી લો. બધાને ખાલી કરી નાખું.
બસ આપણે
આ બંકો રમણે ચડ્યો, આ તમારે કંગાલ કરી નાખું.
પંખો બંખો હોય છે આપણે?
પંખો બંખો બધું છે યાર. આ સ્પેશિયલ પત્તર રમવા તરફ બનાવ્યું.
ગરમી બહુ લાગે.
પણ જો કોઈ કહેતા નહીં પા.
ના ના ના.
હા, કે મારો લોચા પડે પા. હા, યાર, જોઈન લોચા પડે. હા, કે જોગર રમા.
કેટલી દાવ રાખવાની?
આવો રાખીએ, 200 200 રાખીએ. ચમ નહીં પોહાય?
હમણાં પૂછવું પડશે.
ભાઈ, 200 200 દાવ, બરોબર?
અરે, 400 400 રાખો તોય કોઈ વાંધો નહીં.
આવો અમારી મજૂરી મેળો. પંખો બંખો ચાલુ કરો.
હા, પંખા ચાલુ કરો ભાઈ.
અરે આડા રમવા.
ચલો.
બેસી જાઓ.
અરે, એમ તો બેસી જવાનું હે. અરે, પોખરવા દો તમે વળી. અહીં નેચે ચોટશે.
શું ચોટશે? કશું ના ચોટે.
આ તો સ્પેશિયલ પત્તર રમવા તરફ બનાવી છે.
ફૂલ સુવિધા, ફૂલ સુવિધા.
એવું હોય?
ફૂલ સુવિધા.
હા.
એમ તો થોડું રમવાનું.
હા હા હા.
બરાબર, પંખો બંખો આખો ખસેડીએ થોડો.
બસ બસ, બહુ થઈ ગયું.
અમાર પાસે
હા, કે તમે તો ઓલી એવો નાખ્યું.
આ બોર્ડ બગડી ગયેલું છે. તકલીફ તો નહીં ભાઈ, ચાલુ કરો બરાબર.
ના ના,
એવું હોય
હા, કરો કરો.
હા
પછી જોઈ લેજો, પાછું ચીટિંગ બીટિંગ કરું તો બરાબર.
હા, ચલો.
હા હા,
ચલો કાપો કાપો.
કાપીએ. બસ, બહુ થઈ ગયો આટલો જ.
ગરમી વધારે લાગે સારું.
1 2 3 4 ને 5. 1 2 3 4 ને 5 બરાબર.
ડાયરેક્ટ પાડ્યું દાવ બાવ.
હા હા,
અલ્યા પાડી તો ખરી યાર.
એમને દાવ કોને આવી?
ભાવ મારી ડાયરેક્ટ.
ડાયરેક્ટ મૂકી.
દાવ તારી આવી ભાઈ, મૂક મૂક.
હા, તારી આવી. ઘેર તમારી આવી.
અરે ભાઈ બંડુ બંડુ મૂક ના, એ કાઢના પૈસા ફટાફટ.
હા,
તારી હા, ઉતાવળ ના કરે.
કાઢીએ ના ચાલે.
કાઢી બાળી ફટાફટ પાર મેળો જલ્દી.
હા, ના ચાલે એમ.
એક રૂપિયાની ઉતાવળ નહીં. આ મગજ ગરમ હોય, બરો ફાટી જશે.
આવો સાહેબ, તમારી બેન કરો 500 નું.
બસ જોઈ લે.
અરે બેલન તો કરો યાર, હાપુ શું ચીંગુ છેડા કરો નો હબ.
હા, 500.
લો, 500 નું બેલા.
500. ઓહો
હા હા હા, ગાભા કાઢ્યા આપડા. હવે લૂંટવા જ દો.
તમે પતાઈ ગયું. ચલો તા
હવે ભાઈ તમારી હેડ એ પા 500 નું.
આપણે 500 નાખો.
લો, આ 500 નું બીજું.
હા,
જો તા હો બધા મારા હો કાયદેસર.
600. હવે હું જોઈ લઉં.
હા,
તમારે જોવું હોય જોઈ લો, તમે આ લડવાના હારું કરી જા બા.
હા,
એટલે હેર તો હેર, જલ્દી હેર.
અરે આયો 500.
નાખો 1000.
1000 નોખો. હા, નોખો 1000.
હવે
હવે એમને કઈ જોઈ નખાવો, અમે નોખો
હા, નોખો ના તો હાલ દઉં.
ના હોત મૂકી દે.
મૂકી દો ભાઈ, ના ચાલો. એમનું શું કરે રમવા તોડવા રમવા ના હો, પૈસા ના હોય તો.
હા, તાર મૂકી દો હેડો. જોવે.
એટલે હું જોઈ લઉં.
અરે આવા માણસો લઈને આવો તમે.
હા,
એટલે ભાઈ ગેસી તું કઈ ના પૈસા લઈને આવ્યો?
એટલે તમે તઈને ચીટિંગ કરવા નહીં આવ્યા મારી જોડે
ફિટિંગ નહીં કરવાનું અમારે, અમે હાથે રમીએ.
અલે આ પાડોશી ગોમના.
ભાઈ.
હા હા, ના માં થઈ ગયું, થઈ ગયું.
પૂરા તારે હેડવાનું જોવાનું હોય થઈ જાય.
આવો
લો તમારે તો મેં કર્યું, તમારે આવ્યું.
લો, મારા બીજું 500 નું.
મારા હારામાં હવે જોવું પડશે પૂરા.
હવે તમારો.
લો ભાઈ, 500.
હારા બહુ પૈસા લાવે એવું લાગે
500 નું. હા, એટલે થઈ ગયા બહાર હતા ને.
ભાઈ. મારે આમાં હો બધા બરાબર, એટલે આ ચાર હા મૂક્યા, 500 થયા, 500 થયા બરાબર.
હા, એ 500 થઈ ગયા. હમ
500 નું બંધ મારે જોઈ લેવું પડશે તો હવે.
જોઈ લો જોઈ લો. અરે આ ડોહા માથામાં દોરા પડી આવી જાવ મેલના, તને નહીં દેખાવાનું,
અલે મીઠ એ તારા કશું નહીં, કશું નહીં તારા કશું.
હા, હું ગયો, હું ગયો, હું ગયો. લો, હા, ગયો ગયો.
તને નહીં દેખાવાનું મેલ ના, ખબર ના પડે શું કરે પથ્થર
હા, ગયો.
લે બોલે,
રમવા આવી જાવ.
હાલો,
લે બોલે હેડ.
અરે હું આવ્યો ભાઈ, અરે હું આવ્યો આવ્યો આવ્યો.
જો આયો. અલે આ બંકો આ
ના
અરે આ બંકો આવે યાર.
કાફી, આ કાલે બંકી કાફી તને
અરે આઈ
ના ના,
ઉડાડ દઉં.
ગયો યાર, આઈ ગયો આઈ ગયો.
બતાય મને, બતાય, હું જોઈ લઉં.
હા, આવ્યો
હા.
આયો આયો.
500 આવ્યો, લાય માર લાય.
હાલો.
નોક નોક.
નાખો.
સારું બે કોઈ બે કઈ શું લોટા વાળું નહીં.
જો 500 આવ્યો.
નાખો.
લે ભાઈ,
ઉભો રે, મને જોઈ લે આજે. આ બંકો કાપી તારો રમણ ભમણ કરાવી નાખું.
અરે ના હોય.
અરે રમણ બમણ કરી નાખું આ.
મારા બાકીની એકાદ તમારે સોડ્યા તમારો વસૂલ ના.
હેને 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 હેને, આયો આયો, વિખરેલો વાઘ આયો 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 આયો. લો હેલો, આવી ગયો બધા. હેડ જે હોય.
હા ભાઈ,
યાર તારી આવી ભાઈ.
હેડ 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 હેડ.
ચીટિંગ બીટિંગ તો નહીં કરી ને?
ના કાકા.
હું આવ્યો.
નોક પેલા, પછી આપણે.
પૈસા તમે લઈ જવાના. હા, પણ એક ઓટો આવ્યો.
હા
તમે લઈ જાઓ ભલે લઈ જાઓ, પણ મારે તમારે બાજુ જોવા આવું છે એક ઓટો.
હમ
હા આવ્યો. મારા પૈસા નીકળે હવે કેટલા ને?
નોખો તમે.
500 હું આવ્યો.
લે ભાઈ,
કંઈક લોચા વાળું આપણે ભાઈ સમજી લીધું.
પૈસા એક ઓટો નાખ પછી એમ જ.
આ નોખ્યા હાલે અમે બધા માર.
ના, આમાં ને આમાં ચીટિંગ છે તો આમાં ને આમાં ના ચાલે.
એમાં ના,
આ નોખને હું ઉસીને આલો તને. નોખ નોખ
આવું ના હોય.
હા લે, એટલે બધા નહીં, બધું બધું સેટિંગ થઈ ગયું.
હા હા.
બતાવી દે. ચમનું હતા. હા
એ મારો વારો હોય તો ત્રણ આખા ઘોડા.
આ ચમનું ઉભર બરોબર બતાય, ઉભર બતાય બતાય.
ઓ ભાઈ, ચીટિંગ કરે તમે કરી.
ઓય ઓ ભાઈ, તું રંબા આવ્યો? તું તમ વચ્ચે બોલો, તું વચ્ચે બોલો.
અરે ભાઈ, આ તો મેં મારે પૈસા વાંચેલા.
ઓય ઓય, ઓન કાઢ લે, ઓય બહાર કાઢ.
ઓ ચીટિંગ કરી તમે.
ઉભર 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 ઉભર, શાંતિ રાખ શાંતિ રાખ.
આવું આવો.
કાકા આવો રમતો નહીં, બરાબર?
ના, ઉભા રહો.
ઉભર ઉભર ઉભર, આવો રમતો નહીં ભાઈ, તું બહાર જતો રહે.
હા, ડોર નહીં, પૈસે એક રૂપિયો લેવાનો
જો ભાઈ,
ના ભાઈ,
નહીં.
ઉભર રે.
ભાઈ ચીટિંગ કરી છે.
અરે ઉભો રે, મારી વાત સાંભળો કાકા, આવો વચ્ચે ના બોલે એ ખોટું
તો જોયું,
પણ હું તો ત્યાંનો જતો રહ્યો.
પડે. હા પણ તમે બાઈ ન્યારો જાઓ, બહાર ઉભા રહો તમે શાંતિ,
હજુ વાત કરી એમાં
અરે એવું?
પછી આવો તો બાઈ ન્યારો.
હા હા, હું બહાર જતો રહ્યો.
તમારે વચ્ચે બોલવાની તો જરૂર.
હા, બહાર જતા.
જાઓ બહાર જાઓ, બરાબર?
હા, બહાર.
ભાઈ.
એ ગમે તે અમે બે હોય, અમે સમજી લઈએ. તમારે વચ્ચે તો બોલવાનું, જાઓ બહાર જાઓ.
હા હા હા,
એમ એકર તું અહીં
બાઈ ન્યારો ડોહા
ને
કાકા તમે તો હે આયા છો તમે.
જોઈ નો મને જોવા દે.
હા, હેડ્યો.
ઉભો રે. તો ખરો મારા હારકું ભારે એવું લાગે.
આવા છે.
હું કાકા હું મૂકી દઉં, બરાબર?
મૂકી દો.
મૂકી દઉં.
આ છેતરી જવાના હવા તોય પણ બાકી તો જોઈ પડશે.
બરાબર, બાયરો બાયરો આ પંખો ઉડી જશે, બરાબર?
હા,
ભેરા કરી લે આજે ખબર. જોઈ લો તમે, મેં તો મૂકી દીધું.
અરે આ ભાઈ જોઈ લાવો હું. અરે ભાઈ આ જો
જોયેલું જ છે મેં, બતાવી નહીં યાર.
તારી બાજી બતાય ને, મારે જોઈ પડશે, મને વિશ્વાસ નહીં આવે.
કાકા મેલા એવી નહીં.
બતાય ખરો.
હા, આવું પડશે.
હા, આવું પડશે. હા, આવું પડશે.
એવા લઈ જવાના.
આજ ભૂખા કાઢી નાખી
હું.
લો કાઢી નાખો.
હા, લાવ પૈસા.
મેલવા નહીં, લો લો કાકા પૈસા લો.
હાચું ના આવે ને?
અરે હાથ પેલા.
અરે હાચું હાચું
નોખો.
લા ફોન છે.
પૂરા બાજીમાં કંઈક લોચા હ.
બે જણા તો હ.
કાકા મેલવા નહીં.
ત્રણ બહેન તો નહીં લેના.
ના
અરે કશું વાંધો નહીં, તઈ તમાર પોવા હોય અમાર પોવા નહીં. વાપરી લો, નહીં લઈને આયા અમે.
નોખો.
છેતરી જવાનો કાકો લાગો. બોલો, અમે આયા.
તમે આ ફરીને હું આવ્યો,
કાકા આપણે નાખો.
હા, પૈસા ઉડી ના જાય, બહાર હાથી રાખો પૈસા.
લે ડોહા, હું ફરી આવ્યો.
કાકા ફરી નાખો, આપણે મેલવા નહીં આજ.
ફરીને હું આવ્યો, 1000 આવ્યો.
ઓ મારા હારા ડોહો કંઈક લોચા વાળો હ.
અને કાઠું કર્યું.
પાછું કર્યું.
લો, હું આવ્યો.
એ બહુ છે તો ના ચાલે આવું.
અલે જોવાના ડોહા, અલે ડોહા તને ઓછું દે.
આવું ચીટિંગ બાય કે ના ના ચાલે, એવું ના ચાલે. ના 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 ખબર પડે તમને.
અલે ડોહા તને ઓછું દેખાય તને ખબર
અરે ઓછું
અરે યાર પણ
પડે?
દેખાય બેન
આ ડોહો જોઈએ.
બસ બસ, ચૂપ. અમારી ઇલાકામાં આવ્યો કે બરફ ફાનો કે?
બહાર નહીં નાખે યાર,
થોડી દો લેજો.
બહાર નહીં નાખે, બહાર નહીં નાખે.
હારું, મેલે મેલે મેલે, ચાકુ મેલ તું.
ઓવડું ખોઈ જાય.
આ બીજી નોટ કરે હ.
હા હા,
આ 100 રૂપિયા અને આ ચેર આવી રહ્યા.
ઉભર ઉભર, ઓ બુરા, ઓય ઓય, આપણા કન પૈસા કેટલા?
સહ નાખ્યા હો.
નો કે વધારે કેટલા?
સહ સહ એવા, સહ એવા.
તો હા, અલે 1000 હ, 1000 હ, 1000 ઉપર હ. એક કામ કર, આપણા કને હવે પૈસા હ નહીં.
ચાલ કરે નહીં.
ના કરે ને હું ખાઈ થઈ જાય.
કાકા આપણે મેલવા નહીં, આપણે મેલવા નહીં.
હારું, ડોહો છેતરી જવાનું.
ના મેલવાનું
લોચા મારે યાર બાજી,
તો આપણે ખોલા.
નહીં.
લોચા મારે યાર બાજી તો જુઓ, મીકાઈ જેવી હ. આ બાજી મીકાઈ જેવી, આ બાજી મીકાઈ જેવી.
બાજી તો જોરદાર હે. તો ફોન મૂકી દઈએ આપણો. આ ફોન 10,000 નો, બરાબર?
હા,
તો આમાં આનો પેલા આનો
ફોન પર ચાલશે, પૂછી લો પેલા.
ફોન ઉપર ચાલશે ને? ફોન
હવે બધું ચાલશે.
બધું
નવો હો, બરાબર?
હેડો.
થશે, બધું થશે. આપણે હું લાવું કરું.
પૈસા ઉડી જાય પેલો લોચા પડે. ડોહો પા જોઈ રહ્યો, જેમ લઈને નાખ્યો એમ કરો.
હું નાખું?
મનો
હા, નાખો.
અરે બધા થપ્પી મારતા, બરાબર?
ના કે ખોલાયું.
આયા આયા.
હા,
આયા
હા,
હા,
આપણે નાખો કાકા.
ફરી હું આવેલો તા
આ હજાર
ઓમાં 1000 થાય. હેલો, ફોન
1000.
10.
ફોન ફોન મૂક્યો 1000.
હજાર
આઈફોન આઈફોન
આઈફોન આઈફોન
આઈફોન હા, 1000 1000 હે ને.
આઈફોન 1000 થયા.
આપણે નાખો 1000.
ખોલ ખાઈશું આપણે. ના ખોલાવું પડશે સારું એવું લાગે. ફોન આઈફોન આવ્યો એટલે
પૈસા હાથવાના તારા હો, જીતે એટલે લઈ લેવાના.
પૈસા તો લઈ જ લેવાના ને. હું આમાં બરાબર.
જો અલ્યા બંકા બંકા પેલા જવાનો જો હો મેળવું નહીં.
બંકો આવવાના. મેલવા નહીં, મેલવા નહીં, આપણે મેલવા નહીં. આપણે હું લાવો ફોન આઈફોન મેલવા નહીં.
તો કાકા સો કર દો.
નાખો પૈસા, નાખો.
પૈસા નો ખપે, પૈસા નો ખપ, પૈસાનો વ્યવહાર પેલો.
લો કાકા સો.
હા હા
હજુ કૂટે 500.
500 કૂટે હો ડોહા, ચો ક્ષેત્ર હું તું મને ગયડાવ
હા હા લો.
ક્ષેત્ર હું તું
મને તઈ ક્ષેત્ર તું
પણ મોઢામાં લાવું મા મા કરો તું.
રે.
તું ઘડીએ ઘડીએ.
આવું ના હોય યાર, આવે બાર મારે જ કરે છે યાર.
ઓય,
હા ભાઈ જો
એટલે બોડિયા તું ના, એટલે બોડિયા ના બોલે,
તું રમવા આવ્યો?
આ યાર જોઈ લીધી.
બોડિયા ના બોલે તું.
તું એન જોડે રમવા આવ્યો ને તો મર્યાદા તમને કે બૈરા ફાટી જશે અમારી લાકો હો.
હોવે. હા
લે રાડો.
એટલે બોલ.
યાર બે હેઠ ના બતાય તું મને
ખોલો, હા ખોલો.
મારે ખોલવાનું.
બતાવ દે પૂરા.
લે
લો, આ બંકો આવ્યો.
લો.
વાહ વાહ વાહ.
આ કશું ના ચાલે. આ
હા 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 વાહ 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 વાહ.
આવી ગયું.
આ બરોબર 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 બરોબર. ભાઈ ભાઈ, બચ્ચો ને બચ્ચો ને બચ્ચો ને
એ ચીટિંગ કરી છે,
પૈસા આપણે
તો ચીટિંગ કરી,
ચીટિંગ કરી, ચીટિંગ કરી,
નહીં ચીટિંગ કરી, ચીટિંગ
ચીટિંગ કરી
ચીટિંગ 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 કરી તમે.
નહીં કરી.
નહીં કરી.
અરે ચીટિંગ કરી યાર, અરે ચીટિંગ કરી યાર.
બાદશાહ બસ
એ ચીટિંગ કરતા જોયું તે.
બચ્ચો ને બચ્ચો ને બચ્ચો ને.
હા, બોલો તમે.
એટલે અહીં પત્તર જો રમતો હોય તો ગમે તે છોકરા બોકરા પૂછી જતો.
હા સાહેબ, બોલો સાહેબ.
હા, એ કોઈ છોકરું બોકરું હોય તો પૂછી દો, છોકરાને કંઈક ખાવા બાવાનું આપીને વાત કરી દો.
પૂછી લઈએ સાહેબ,
હા, પેલા છોકરાના મળો.
પૂછી લઈએ, પૂછી લઈએ સાહેબ, પૂછી લઈએ. બેટા અહીંયા તો
બોલો સાહેબ.
હે પત્તા ક્યાં રમવા?
પ્યાર રમેશ.
કયા કયા
પીએસ આપી.
સાપડી રમે છે?
આ છોકરાઓનું ખાવા બાવાનું કંઈક આપ.
આપું સાહેબ.
પૈસા મારા છે યાર. આવું ના હોય યાર, આવું ના હોય, આવું ના હોય.
પૈસા જોઈએ પૈસા. સાહેબ, જાડો પાડ્યો છે.
હા, ઝાડા પડ્યા છે.
આ જાડા બાડા બહુ કાપ કાપ કરે અહીં એવું લાગે નહીં. છોકરો કયા ઘર રમવા બેટા? અમારા રમાય એમ? તો તમે હે ને આ બાજુ સાઈડમાં જતા રહો.
પૈસા એ
બે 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 બે
ખુરશી બેહો.
બે
એ ભયા, એ ભયા, ધપ ધપ, ચિંતા ના કરજો.
બે બે
પૈસા આલી દઈએ રે, પૈસા આલી દઈએ, પૈસા
પૈસા દે, પૈસા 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 દે, પૈસા પૈસા દે, પૈસા પૈસા દે તમે.
પૈસા આલી દઈએ અમે, પૈસા આલી દઈએ. એ પૈસા આલી દઈએ.
બે
હા, અરે અરે ભાઈ, અરે તું મને ના ચાલે લે.
બે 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 ઓય, આ બાજુ આ બાજુ
અરે ભાઈ, મને ના ચાલે. અરે ભાઈ, ઉભો રે.
ઓય, આ બાજુ, આ બાજુ, ઓય, આ બાજુ, અહીંયા આ બાજુ બે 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 લે બે બે આ બાજુ ઊભો ઊભો.
અરે પણ મને હા હા, દેખી દેખી છે.
લે લે સાહેબ, પેલો તો ના આવી ગયો. ઓય બે ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ઓય પતાઈ દો ને બધું, પતાઈ દો ને બધું, પતાઈ દો ને બધું.
એ ચાલે.
પતાઈ દે, આપણે વ્યવહાર કરી.
ઊભો હેટ હેટ ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો હેટ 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 હેટ
બાકી બાકી. સાહેબ, મને એકલા મારો,
હેટ હેટ બાજુ.
મને એકલા સાહેબ તમે મારો.
હેટ હેટ. ઊભી રે, ઊભી રે. લે
સાહેબ, છોડો ને, બધું પતાઈ દો ને, પતાઈ દો.
ચાલ ચાલ ચાલ, ચલા કાઢ, ચલા કાઢ. ચાલે હે.
લે સતાઈ ગયું સાહેબ.
લે હેટ
પતાઈ દો બધું.
લે કાઢ.
અરે પતાઈ દો યાર.
હેડો.
પછી પતાવો ને યાર.
લે બે, તું પેલા બે, બે પેલા.
સાહેબ, કોટો બેસી ગયો પગમાં.
લે બે પેલા બે.
સાહેબ, સાહેબ, લે પણ હેડવા તો દો લે.
લે
એ સાહેબ, અરે બીકો તો હેડીન પણ.
લે બે, બે પેલા બે, બે અંદર.
સાહેબ પતાઈ દો.
અરે બે અંદર, બે અંદર.
સાહેબ, સાહેબ પતાઈ દો ને.
સાહેબ, સાહેબ,
લે ઓય, સીધો બે.
સાહેબ પેલા
કયું ગોડો, સીધો બે.
સાહેબ,
500 ની હાલ દો ને, પતાઈ દો. પાંચસો પતાવો ને,
બંધ, બોલવાનું બંધ કર.
ના, નહીં પતાવવાનો.
પતાવો ને યાર, પતાવો.
સાહેબ, સાહેબ, સાહેબ,
અલે બંધ, બંધ કર,
ઓલે
હું ના કરું ના મારું સાપડા નામ લઈને આવ્યો તો.
અલે ડોહા, તમે આયા તમારે ઘેર, હું આયો તો તમારે ઘેર, હું આયો તો તમારે ઘેર.
બંધ કર. લે બંધ કર, બંધ કર, બંધ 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 કર.
મારો મારો મારો
લે બંધ બંધ.
તમારે ગોલો વાગ્યો કાકા.
લે તને કયું બંધ કર એમ.
મારે ઘેર શું કરવા આવ્યો તમે પત્તો રમવા?
લે ઓય.
મેં કીધું તું.
તને હમણાં
પેલા પૈસા તો વ્યવહાર પતી જાય.
ઓ સાહેબ, પતાવો ને, પતાવો ને.
બંધ કર, બંધ બંધ બંધ. બોલવાનું બંધ કર.
એ આ તો ગોડું. હા,
ઓ સાહેબ, સાહેબ, પૈસા.
ઓ સાહેબ, સાહેબ પજે લાગુ, પતાવો ને. અને માર ઘેર આવશે, અમને પેપરમાં આવશે, મારી આ પાબરૂની માં પડી જશે.
બીજા શું કરવું હે?
પતાવો ને.
હજુ એક જ દાવ રમ્યા અમે, એક જ દાવ રમ્યા હતા.
તો તોડ કરવો હોય, ઓય બંધ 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 થઈ જાઓ.
એક જ દાવ રમે, પતાવો ને.
સાહેબ, સાહેબ, હું
તોડ કરવો હોય,
સાહેબ, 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 ફઈ નહીં રમે.
તોડ કરવો હોય તો તમારા ગીધામાં જેટલા પૈસા હોય એટલા બધા કાઢો.
સાહેબ, હું તો આજે, સાહેબ, હું આજે જ આવ્યો છું.
બધા પૈસા કાઢો તમારા ગીધામાં જેટલા હોય એટલા.
હું સાહેબ, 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 આજે,
બંધ બંધ.
સાહેબ, ઓને મારી બાજી આવું છે,
સાહેબ, સાહેબ, સાહેબ,
લે
ઓને પૈસા લઈ લીધા,
ચાલુ કર્યું લે.
સાહેબ, હું આજે જ આવ્યો છું.
બંધ બંધ કર.
ઓને પૈસા લઈ લીધા.
કાઢ બધા પૈસા, બધા પૈસા કાઢ.
સાહેબ, સાહેબ, સાહેબ,
તારા ગીધામાં જેટલા પૈસા બધા કાઢ.
અલા મેં પૈસા જીત્યા તો આ ઓને લઈ લીધા. આ
મેં જીત્યા હતા,
કાઢ બધા.
ભૂરા બાજી
મેં ત્રણ બાદશાહ કર્યા હતા, પણ
કાઢ કાઢ કાઢ
બતાવો.
આ ડોહાઈ ઓને બેને લીધે,
કાઢ
કાર કાર.
લે ડોહાઈ ઓને બેને લીધે પૈસા.
ગાડી શટર ખોલો, ગરમી
સાહેબ, સાહેબ, સાહેબ,
કાઢ
સાહેબ,
ઓના બે
કાઢ.
ગરમી લાગે, શટર ખોલો.
સાહેબ,
અમને જોડે પૈસા.
સાહેબ, સાહેબ,
ગાડી ઊભી રાખો.
અરે ડોહા, પૈસા આલ ને યાર.
પૈસા
ગાડી ઊભી રખાવો,
ઓ ડ્રાઈવર, આપણે ગાડી અહીં સાઈડમાં કર.
સાહેબ, પૈસા તો ગયા પાછું જવું.
ગાડી ઊભી રાખો.
અહીં ગાડી ઊભી રાખો, ગાડી ઊભી રાખો, ગાડી અહીં ઊભી કરો, ઊભી કરો,
અરે પૈસા આલ ને, માર પડે.
તું પૈસા દે.
અહીં ઊભી કરો.
પૈસા તો રહ્યા તું,
માર ઘેર છે તમે રમે હારા મારી પત્તા નથી. અમાર ડોહો મારા જીવતો નહીં,
અરે તમને કહ્યું નહીં તમને.
પૈસા તો રહી ગયા છે. મામા
મારો ડોહો જીવતો નહીં મેલે.
મામા
મારો ડોહો,
મામા મામા તો બોલો
બે બે સીધો, બે સીધો.
એટલે પૈસા આલ લ્યા.
તને કહ્યું નહીં તે મેં તો સીધો બેહવાનું તને.
તો સાહેબ, સાહેબ, તોરે તોરે.
ઓ સાહેબ, પતાવી દો ને, પતાવી દો ને, ફરી નહીં.
50,000 નો તોડ થશે.
હા, હાલ દઈએ, પણ પેપરમાં નોમ ના આવવું જોઈએ.
પેપરમાં નોમ આવશે. 50,000 નો તોડ થશે, પેપરમાં નામ આવશે તોય.
ના, પેપરમાં નોમ ના આવશો, ફરી નહીં રમે.
તો હા, 20,000 વધી જશે.
હા, તો 20,000 હાલ દઈએ. તમે તાર ફોન હાલ દઈએ, પતાવી દઈએ. અહીં ઊભું રાખો, ઊભું રાખો.
લાવો લાવો, કાઢો.
સાહેબ,
આવો સર,
એ તોડ કર દે, પતાવી દો ને સાહેબ. હવે
ઉતર નહીં.
એટલે પતાઈ દો ને યાર,
એને નીચે ઉતરતા કહ્યું ને, નીચે ઉતર, ઉતર નહીં.
પતાઈ દો.
પતાવી દો ને સાહેબ.
તું નીચે ઉતર પેલા,
દંડો ના મારતો હો ને,
સાહેબ,
તું નીચે ઉતર પેલા, ઉતર, ઉતર પેલા,
દંડો ના મારતા.
સાહેબ,
ઉતર, ઉતર.
મારો જોડે તોડો.
હેડો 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 હેડો.
બે બે કડાય.
પતાવી દો ને સાહેબ, હવે
સાલા પત્તો રમો છો, પત્તો રમો છો સાલા.
પતાવી દો ને, હવે
આ બાજુ ઉભો રે, ઉભો રે.
પતાવી દો ને સાહેબ, પતાવી દો ને હવે. પેલા બે નાહી છે, અમે ત્રણ ચમનું પકડી લીધા.
અરે યાર, તું કેમ બોલે? સાહેબ ઉભા રહો. કેમ બોલે, કેમ બોલે તું? શું કહ્યું તાર?
મારો સાહેબ આગળ તમે દંડો આ પૂરે મારો હપ્તો પૂરે મારો.
સીધો ઉભો રે. અલે સીધો ઉભો રે.
મને માર માર કરો તમે યાર.
અલે ઉભો રે. તું આ બાજુ, તું આ બાજુ.
આવું થોડું ચાલે. મને દાદા માર કુળો લાલ થઈ ગયા.
અલે
આ વાત છે, પતાઈ દે, પૈસા બધા લે, પૈસા પૈસા બધા.
એને મારો
અલે આમ બીજે ઉભી રે, ઉભી રે, ઉભી રે.
સાહેબ, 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 મારશો ને સાહેબ, સાહેબ, સાહેબ.
સીધો ઉભો રે.
સાહેબ, બતાવી દો ને હવે, બતાવી દો ને,
ઓ ડ્રાઈવર, આપણે ગાડી આગળ લઈ લો, ગાડી, ગાડી આગળ લઈ લો, ગાડી આપણે આ બાજુ લાવી લો.
બતાવી દો ને સાહેબ. હવે
સાહેબ, મારું પેલા તોડ કરવાનું છે, હવે તમને કરી દો આપણે.
તોડ કરવાનું કે સાલાને 50,000 નો કરો,
અલે
સાહેબ, મને તમે મારવા કરો. મારા પાસે કુલા લાલ થઈ ગયા.
ધીરે સીધે.
મેં નહીં મારી તમને, મેં નહીં કરી.
કોને રે કરી? સીધો ઉભો રે, આઈલેન્ડમાં ઉભો રે, અહીં ઉભો રે, આ કોરે, અહીંયા કોરે.
હું અહીં બેસી જાઉં.
બે.
તોડ કરવાનું કે તમને કરી દો આપણે સાહેબ?
50,000 નો તોડ કરીએ સાલાવાનું.
50,000નો તોડ કરી
અલે આ બે સીધા.
અરે સાહેબ, જવા દો ને, પતાવી દો ને બધું.
તમને કરીશું તોડ
50,000 નો કરો ને પણ સાલા 50,000 ના તો ઉઠાવો.
ઉઠાઈએ એમ 50,000 ના તો પછી એવું કરીએ.
હા,
તમારા પૈસા કેટલા પડ્યા બોલો?
સાહેબ, પૈસા ઓછા લાવો ને, મારે ઘેર શીશડી બીસડું બનાવવાનું પૈસા ખૂટશે મારે.
અરે શીશડી હાલ તોડવા રમવા બેઠા તું.
હવે બસ બૈરી બાર, બૈરી બાર છે મને.
કોણે કહ્યું તું? મેં કહ્યું તું? મેં કહ્યું તું રમવાનું તને?
તો બતાવી દો ને થોડું
કોણે કહ્યું તું?
મહેમાન આયા તો
થોડુંક બતાવી દો.
એટલે તને બોલવાનું કહ્યું મેં?
આવે માર ઘેર આયા આવે. આ ડોહન બે, આ ડોહન બે આયા હતા.
બે તું.
આ ડોહન બે નથી, એમને ચૂલ હતી, મન ચૂલ નથી.
યાર કશું કામ નહીં
હું સાહેબ
મેં તને કહ્યું તું
કામ
આજે જ આવ્યો.
રમવાનું?
કશું છે ઘેર કરું.
એમાં મારા ઘેર આયા હતા.
સાહેબ સાહેબ આજે જ હું આવ્યો.
ઉંમરને તો વિચાર કરો, અમને ઉંમરને તો વિચાર કરો.
સાહેબ પતાવી દે હેડો.
એટલે મેં તને કહ્યું તું રમવા આવવાનું, પણ એમ કે
પૈસા આલો.
સારું ભૂલ થઈ જાય, હવે નહીં રમબે.
સાહેબ, હું આજે જ આવ્યો.
કોણે કહ્યું તું? સાહેબે કહ્યું તું રમવા આવવાનું તને?
પણ સાહેબ, હું શું કહું સાહેબ તમને,
બોલો.
આવું બસ સાહેબ.
ઓ તમે કોણ?
જમીન ઉપર અમને છોડાઈ લઈએ.
તમે આ જ હોય, તમે આ જ હોય.
હા, હું તો તેન બાવળી કાપો. હે સાહેબ, પણ એમ નહીં કહેતો કે હું અમને જમીન પર છોડાવવા આવ્યો છું.
ચોય આવ્યો તું? ચોય આવ્યો તું? હા બોલો. જમીન ઉપર
હા
સાહેબ જમીન ઉપર તો છૂટી જાય ને, એમાં તો પૈસા લેવાના.
હા, એટલે પૈસા ભરવા નહીં.
તને બોલવાનું કયું વચ્ચે?
હા
બે રે સીધો.
હા હા, એ તો હું સાહેબને સમજાઈ દઉં.
અલે
હું સાહેબને સમજાઈ દઉં છું, તમે બોલશો નહીં.
લાલ થઈ જાય. અરે સાહેબ છોડ દો ને, પતાવો બધું.
અરે ભાઈ, હું જમીનમાં છું, પૈસા ભરવાની આપણે કોઈ જરૂર નથી,
જમીન.
હા પૂછા નહીં,
તાર શું કરવાનું?
કશું નહીં.
તો એવું કરો, એવું
તમારે તો 50,000 બચી જવાના.
એમના હું લખ્યા હું બધું.
શું લખ્યા લો?
હા, આ જમીન આ
કેમ તું તાર ઘરે છે હું
ચી ચી આપણી આ
બધી આવ્યા
સાહેબ
મોહણાવાળી
બધી.
એ તું ચડાય જમીન લેવા ચડાય ચડાય
મોહણાવાળી.
ઓ ભાઈ
બે.
અલે આ જમીન લેવા આય.
સાહેબ, ભાઈ સાહેબ, એમ નહીં કહેતો યાર.
બોલ બોલ.
અરે ભાઈ જપ, ઓ ભાઈ જપ,
બરાબર, જમીન લેવા આયા અમે.
ઓ સાહેબ, અરે અમોન
એમ નહીં પણ લખાઈ
હા
બે દંડા મારા ડોહાન
લે.
અરે
છોકરા માર બાગ્યું. એ ડોહાન શું કરે યાર, કરો
બે આઈ, બે આઈ, બે આઈ, બે આઈ.
આ તો
પતાવો હવે.
તું બે, તું બે જાય.
જમીનમાં હું આવ્યો હું, તો તમે જમીન વાળાને આવું કરો યાર.
આ બાજુ તું અહીંયા અહીંયા. અરે અમે જમીન લેવા આવ્યા પણ અહીં બોલે એમ.
એટલે પૈસા લેવાના હતા તમાર
આપી દે, પતાવી દે.
હા પૈસા
કેટલા
પેલા સમજા ને, પેલા સાહેબ ને સમજાવ.
લેવાના.
કેટલા?
50,000 નો તોડ થાય તાર ભરવાના.
ઓય
બોલ.
હા, ભરી દઈએ.
ઓય સાહેબ,
સાહેબ એટલા બધા નહીં સાહેબ.
બોલો સાહેબ.
ચલો પૈસા આબ ગણી દે.
કશો વાંધો નહીં સાહેબ, બંધ.
સાહેબ, એટલા બધા નહીં.
ચલા
અત્યારે બધું લોચ્યું ખાતું ચાલે.
અરે ભાઈ, આવી દે હવે.
આલુ દો આલુ. તમારા લીધે મારે પૈસા આલવાના થાય.
પણ આપણે હે ને અમને કશું વળતી આપવાનું નહીં.
હા નહીં નહીં
સાહેબ અમને હાલ દો સાહેબ.
બે લે આઈ. અરે બે નહીં.
લો સાહેબ, પતાવો લો. 10 વધારે.
કેટલા હાઈટ છે ને?
60,000 60. પણ નોમ ના આવવું જોઈએ મારું.
એ
હે, નોમ ના આવવું જોઈએ, બરાબર ને?
પણ 10 વધારે શું લેવા આવ્યા
ગણ લેજો ફરી. દા પાછા લાવો.
ફરી તમે?
પણ પતા નહીં, કુલ લાલ લાલ થઈ જાય, લાલ બબ.
લે તું બે બે
મને મારવા કરે સાહેબ, મારે મારા પૈસા બે આલ્યા.
બે બે લે બે.
મને મારે આજ ભૂલી ગયો તો ભાઈ, આજ ભૂલી ગયો.
તું આ બાજુ આ કરે, તું આ કરે, જમીન વાળા કરે.
હા હા, પણ સાહેબ જો, પૈસા આપી દીધા.
જમીનમાં આવ્યો તું અહીંયા. હાલો. શું કે?
હા, પૈસા આપી દીધા.
હા બોલ બોલો.
હવે કોઈ મારતા નહીં તમે. હા, હમણાં.
એટલે તું બોલતો શું જાનો? હે તું બોલતો શું એનો?
હા, અરે આ ચારો રૂપિયો, ચારો રૂપિયો અને
પણ અમે ચારો લેવા આવ્યા.
સાહેબ
60,000 તો આપી દીધા રોકડા.
અરે આ 60,000 વાળા છે.
પતાવો, પૈસા આલી દીધા, હું જવા દો ને.
રમવાનું કોણે મેં કહ્યું તું તમને?
સાહેબ સમજા,
આ તો ખાલી હું એ બાવરી કાપતો હતો ને દાંતણ
સાહેબ સમજા,
હા
એટલે લોચ્યું ખાતું
સાહેબ
એમાં.
ચાલે.
હા, એવું?
ઓય
હા,
બે બે
સાહેબ ને સમજો, સાહેબ સમજો.
અરે ભાઈ જપન.
બે.
પૈસા લીધા.
હા સાહેબ, પૈસા તો લઈ લીધા, પણ હવે એમણે હા ને બે ત્રણ આપવી તો પડશે જ હવે.
હમ
હા
પૈસા લાવ પાછા, પૈસા લાવ, પૈસા લાવ પાછા.
હા,
હવે સબ થઈ ગયો.
બે દંડો પકડ, દંડો પકડ,
પૈસા દો.
હાથ ઊંચો કર, હાથ ઊંચો કર, હાથ ઊંચો કર,
દંડો પકડ. મન બે દંડા માર્યા,
હા સુતા.
હાથ ઊંચો કર.
બે દંડા માર્યા.
હા, પાછળ ભાગ, પાછળ ભાગ.
હા હા કરો.
બંદૂક બરોબર રાખજે.
જો ઓફર.
હા
ઓ ઓ ઊભા ઊભા, તું ના મારે.
સાહેબ, આ તો આપણા બહુ બાર પડ્યા સાહેબ, આ તો આપણા બહુ બાર.
ઓય બાટ પકડ.
ઊભી રે, ઊભી રે.
બે ચાલ, ચાલ, હાથ ઊંચા કર.
બે.
ચાલ ચાલ. ઓય
ઓય પેલ
હા
ગોળી માર દે.
લે, ગોળી માર દઈ,
સાહેબ,
બરા બરા બરા.
ગોળી માર દઈ,
સાહેબ ઉભા રહો, સાહેબ, સાહેબ ઉભા રહો, સાહેબ, સાહેબ,
ઓ બાજુ કર, મારા બંડો લાય, દંડો લાય.
ગોળી માર દઈ.
સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો,
ઉભા તું ચાલ. મને આ બધું ફૂલા નોખ્યું મારતી હતી મને
ચાલ, બે દંડા માર. હાથ ઊંચા, હાથ ઊંચા.
સાહેબ, સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો.
પોલીસ વાળી. પૈસા જોઈએ.
પૈસા પૈસા રિશ્વતથી ચાલે આ બધું, રિશ્વતથી.
ના ચાલાવા.
આખા ગુજરાતમાં હોય બોલા, આખા ગુજરાતમાં પત્તા રમા અમે રમ્યા.
સાહેબ, બધું એમના કને.
ચાલ ફેર
હા,
તો તમને અમે કહ્યું તું રમવાનું.
ઓય બુરા
બે દંડા માર.
ઓય, શું કરવું? ગોળી માર દઈ.
હાથ ઊંચા કર, હાથ ઊંચા કર.
ઓય નીચે બે, નીચે બે. ઓય યસ,
સાહેબ, આ તો આપણા નીચે બે આડે. હા સાહેબ, આ તો આપણા નીચે બે આડે સાહેબ.
લે લે લે. ઓય વાત કર.
ગોલિયાઈ નહીં.
ઓય ઓય દંડો તું હાથો, આપણે માર બહુ ખાધો.
આમાં ગોળી તો હ નહીં.
ગોળી નહીં વાગતી તો શું કરીશ?
ના, તો હું પાવડે પાકી છૂટવું પડશે.
નહીં ગોળી અમે. હા,
લે ઉભો રે, ઉભો રે.
અલા જો
અલે બે.
એ લે,
અલા જો કર. અલા પણ મારે શું હ, હું તો ખાલી જમીનમાં આવ્યો હું યાર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. તું સ્વામી
અલ્યા પણ ઝપડે ભાઈ ના મારે ને યાર મને. મેં તમને આખો 60,000 તો આપી દીધા.
જતો રે તું હવે, જતો રે સીધો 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 જતો રે હવે.
તમે યાર આવું કરો હો.
નેકર
પેલા પકડ
તો જ્યો
પકડ પકડ,
જયો સાહેબ.
એ દાદા પકડ.
અરે સાહેબ, હેરા તું નહીં મેલો.
લે
સાહેબ, પતી ગયું. પૈસા ના લી, પૈસા લીધા, પૈસા આલે નહીં લીધા, નહીં લીધા પૈસા પાછા.
કોણ હાલે પૈસા? પાછા લીધા ને તમે? પૈસા તમે પાછા લીધા, હેડો. પાછા લીધા પૈસા, હેડો.
હવે સોજા ને પતાય તો પૈસા લીધા.
એટલે સાહેબ જોડે, સાહેબ જોડે હેડ. તમે પૈસા પાછા લીધા ને? લે સાહેબ જોડે.
સાહેબ, પૈસા લીધા.
લે તું સાહેબ જોડે હેડ પેલા.
હા યાર, આ ટોગર મારી મારી હેડાતું નહીં મારે.
એટલે પેલા હેડ સાહેબ જોડે, તને કહ્યું ને. લે
પતી ગયું સાહેબ, હવે પૈસા લીધા.
લે, તને સંભળાતું નહીં તને કોડો કહે.
કોના બેહાડતો તો? કોના બેહાડતી હતી? હા હા,
હાલો સાહેબ, સાહેબ હાલો, હાલો સાહેબ બે, સાહેબ હાલો બે, સાહેબ
પતાઈ દો ને પૈસા હાલના લીધા.
તમે બંદૂક લગાડી હતી?
હાલો બે,
હા,
હું કઈ બદલો વાલો એમ એવું સમજતો હતો.
હાલો સાહેબ બે, હાલો સાહેબ બે, હાલો સાહેબ, સાહેબ હાલો,
સાહેબ, ગોળી નહીં બંદૂકમાં.
ગોરી તો છે.
લો સાહેબ, સાહેબ લો બે, હાલો, હાલો સાહેબ, હાલો સાહેબ, લો લો, હાલો સાહેબ, હાલો સાહેબ, હાલો, હાલો સાહેબ, સાહેબ હાલો, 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 હાલો.
સાહેબ, ભૂલ થઈ જાય. ભાગે બાબા, ભાઈ જાઓ, ભાઈ ગયો, ભાઈ ગયો, બાપા, ભાઈ ગયો, બસ બસ.
ભૂલ થઈ જાય, છોડ દે.
ઓ ફરી કદી પત્તો રમવા બેસતો નહીં.
હા, આ પૈસા કમ્પ્લીટ ગણી લેજો.
અને તને ફરી જમીન પર છોડવામાં નહીં આવો હવે.
સારું, ભૂલ થઈ જાય. હા, કુલાવર લાલ થઈ જાય, છોડ દો ને.
કોઈ રમવા બેઠો ન તો ફરી તારા અત્યારે તો તને જવા દઉં હું.
હા, ભૂલ થઈ જાય. હા સાહેબ.
પૈસા કાઢ બીજા તારા ગીજામ જેટલા હોય બધા કાઢ.
નહીં, પૈસા નહીં સાહેબ, બધા આલી દીધા.
શું હોય તારા ગીજામ?
પૈસા આલી દીધા બધા.
તારા ગીજામ જેવા બધું વસ્તુ કાઢ.
એ ફોન પેલો લઈને આવી ગયો.
તારા ગીજામ જેવા બધું વસ્તુ કાઢો. શું હોય તારા ગીજામ?
ચાવી બાઈક.
ચાવી બાવી કશું મળશે ને. બાઈક તો તારું, બાઈક તો પડી તારું.
બાઈકમાં ઘેર.
પેન પડ્યું ને ત્યારે હું આવું યાર.
તો બાઈક લઈ લેવાનું.
બાઈક બાઈક બહુ જમા થશે, પૈસા ભરીને છોડે છે બાઈક બાઈક બધું.
તો પૈસા લીધા સાહેબ, આવું થોડું ચાલતું હોય.
કોને હાલે પૈસા?
તો તમને આલ્યા.
કોને આલે? કોને પૈસા બતાય તું?
એટલે તમને આલ્યા યાર.
ચો આલે?
બહુ બહાની નોટો નથી, 60,000 આલ્યા.
સાહેબ આલે તમારે પૈસા? સાહેબ તમે પૈસા આલે?
મને નહીં 60,000 આલ્યા યાર.
કોણ આલે?
તમને આલ્યા.
આલે કોને?